જોગણીની સાઈન હશે રે, જિંદગી ફાઈન હશે રે માં.
પ્રકાશભાઈ, આટલે તમે બે રહ્યો?
એમ એમ ખાલી બે હશે.
યાર, આપણે ડબલા જવા જઈને આવી જઈએ.
ના ના, જતા હો.
ના, હેડો ને હેડો.
સારું, તને બો.
આ નવરો આખો દાડો મસાને બેસી જ રહે.
અરે મને નવરો બવરો કઈ જશે ને વર્તા દે, આજ તો એમ મારે વગર નારો.
અરે નવરો રોજ કાકલા નાકલા બે.
નહીં નહીં, વનાવાદી આપણે હું લેલા ભાવ જોડે લેડો, આપણે ડબલે જઈને આવી જઈએ. અલે, આ તો જો બોક્સમાં કેટલું બધું પાણી આવી ગયું.
હવે નહીં, બહુ વધી ગયું.
ઓ વાહ. હેડો પ્રકાશભાઈ, આમ આપણે ઘેર જઈએ.
આજ તો પેલા મને નવરા ફબરા કઈ જશે ને, આજ તો આ દે ધોકો લઈને મારું એમ તો. એટલે હારું ધોકો વધવા દે પેલા મને તો. આઈ ને હા, ધોકું મસ્ત મળ્યું. આ છે બૈરા તોડી ગાલું તું.
હા, નવરું હજુ એ બેહર્યું છે આટલે.
હા, આયા સી, આવો. આજ તો તમને માર્યા વગર ના રોતા.
અલે, આ નવરો તો જો કોલાઈ નો ભર્યો.
અમને મને નવરો ફાવે કેમ કે તો મને આલજે પેલા.
અલે, આખો દાડો તું મોહન ને બેહ્યો, તને તને નવરો ના કહે તો તને શું કે કે?
પણ હું મોને જે કહ્યું એ તો તારું મોની બોલતા, તારું મોની છે.
અલે અલે
આ દોડત છે મોય ઠો ઠો જો. તારું મોની છે બોલ, તારું છે બોલ ગોથા, તારું મોની છે છે બોલ.
અરે, તમને બોલતો નહીં એટલે પેલું એ ના કરો છો.
અલે
અલે અલે અલે અરે અરે.
આ જો.
ભાઈ આલા પછી ઓટો મારવા આયા છીએ.
હા, બોલો અંકિતભાઈ. હા,
અરે આ પેલા હું કરી છે લે?
અને આ તો કમુભાઈ ને છે આપડા.
અરે આ પેલા લડી છે લે. હેડો હેડો, નક્કી કોક કોક નવું કરશે. હેડો હેડો જલ્દી, અરે હેડો હેડો જલ્દી, ના ક્યાં કોક નવું કરશે લે. અરે એ, અરે હું છે લે આ બધું? હું હું છે લે?
અલ્યા આવ છે લે,
એ
ઓલે અલે
અલ્યા આવ છે. અલ્યા ના લડાઈ યાર, હું કરે ના તું.
ફોન કશી ખબર જ નહીં પડતી.
મારા પાવડા કાઢ્યો છે. ઓય પહેરો તો હું શાંતિથી ના.
એ એ
ત્યાં તું ના ફોન ના
બસ
અલ્યા કમલેશભાઈ ના લડાઈ
એ
તમ તારું છે, તારું મસોની નહીં.
યાર, આટલી વાત પર લડાય.
આ બેટા, તારું મસોની
એટલે બે નવરો ના કહીએ તો તને શું કહીએ?
પણ આવતા મારાથી કહેવાય એમ કહેજો. એ નવરો એ આટલા બે હેરા તમારું શું ગહાઈ ગયું કહેજો. તમારું કોઈ ગહાઈ જાય નહીં કર બે હાથે દે. અને તમારો એવો અક્ષર તમે આટલા બે હેરા, તમે આવી બે હેરા હતા, એને ખાલી નવરો જ કીધો હતો ને, તો તમારે દંડો લઈને મારવાની તો જ પેલી આવતી હતી. તમારે એવી રીતે મરાય? એ ભૂલ બેવાની છે. ચલો માફી માંગો, ચલો
કમલેશભાઈ સોરી.
સુરેશભાઈ સોરી.
ભાઈ સાને હેડો ગયા, નકર તમે કોક દાડો નવું કરશો. જરો હેડો.
ગુજરાતની હવામાં ચર્ચા છે અમારી, નસીબ વાળા હશે.